ગજબ છે લોકો. ઉછીનું માગનારાઓની ચર્ચા ચાલી અને નટવરલાલ બુચ જેવા સમર્થ સર્જકની કલમ જ્યારે ચાલતી હોય ત્યારે એકથી એક ચડિયાતા પ્રસંગોને નો એક વાસ્તવિક સિતાર આપણી સમક્ષ મૂકતા જાય. બે સરસ મજાના પાત્રો ગીધુભાઈ અને મિનીબેનના લઈને એમણે એક નવું દૃષ્ટાંત આપણી સમક્ષ મૂક્યું. અને કેવા કેવા લોકો છે આપણે ત્યાં કે સંસો લીધો છે આપણે એક નારંગીનો રસ કાઢવા માટે, મોસંબી, નારંગી વગેરેનો જ્યુસ કાઢવા માટે. હજી તો આપણા ઘરે પહોંચ્યો પણ નથી, મુહૂર્ત પણ થયું નથી, અને આ લોકોની મિની દૃષ્ટિમાં એ આવી ગયો અને કહ્યું કે ને આ શું રસ કાઢવાનો સંચો લાવ્યા? લાવો તો જરા જોઈએ તો ખરા કે કેવું કામ આપે છે. બે નારંગી પણ ઉછીની આપજો. એક સરસ મજાની આપણે ત્યાં એક સરસ કથા છે કે કોઈ પાડોશમાં આવું ઉછીનું માગનારા પાડોશી રહેતા, એટલે પાડોશીએ ખીચડી બનાવેલી, એટલે એમણે ધ્યાન રાખ્યું કે આજે ખીચડી બને છે, એટલે પોતાના ઘરેથી ગયા અને ત્યાં જઈને કહ્યું કે કઢી લેવા માટે આવ્યા છે. તો ગરધણી બિચારો ભોળો માણસ હશે, એણે કહ્યું કે કઢી તો બનાવી છે પણ આપીએ કેવી રીતે? એટલે ઉછીનું માગનાર આ જે શોષક વર્ગ છે ને, એણે તુરંત જ એક ઉકેલ શોધી કાઢ્યો. એણે શું કર્યું કે ગામડાઓમાં આપ લોકોને ખબર હશે કે મકાનમાં પહેલાં દેશી નળિયાઓ આવતા, એટલે પાઇપના અડધા આકાર જેવા કોઈ પાઇપ હોય એને અડધો કાપી નાખો, જેને ગામડાની ભાષામાં નાળ કહે છે, આવા નળિયા બનાવવામાં આવતા. તો એવું લઈ લીધું અને કહ્યું આની અંદર આપો. તો ઓલો જે શોષિત વર્ગ છે બિચારો, એટલે કે જે ઉછીનું આપનારો છે, એને કહ્યું કે ભાઈ આમાં તો બંને સાઈડથી ઢોળાઈ જશે, પ્રવાહી છે કઢી તો. તો ઉછીનું માગનારે સરસ ઉકેલ આપ્યો કે એક કામ કરો, બંને સાઈડ ઉપર તમે જે છે એ નાના નાના ખીચડી જે છે એના ભાગ મૂકી દો, એટલે કઢી બંને સાઈડથી ઢોળાઈ ના જાય.
એટલે માગવાની હતી ખીચડી, સાથે કઢીનું નક્કી થયું. હવે આ ઉછીનું આપનાર જો કંઈ બોલે નહીં તો વાંધો નથી, પણ એણે એવું કહ્યું કે સાથે એમના ખુલ્લી લઈ જશો ઉપરથી. તો ઉછીના માગનારે કહ્યું કે ના, જો રોટલો બની ગયો હોય તો ઉપર ઢાંકવા માટે પણ આપી દો. છે ને ગજબ વાત. લોકો શું પ્લાનિંગ કરે છે ઉછીનું માગનારાઓ અને કેવી રીતે સરસ મજાનું પોતાનું કામ કઢાવતા હોય છે. તો કહ્યું કે બે નારંગી પણ ઉછીની આપો, અને સંચોને નારંગી લઈ ગયા. આગળ એક વાક્ય આવ્યું હતું કે આમાં વસ્તુ જ્યારે લઈ જાય છે ત્યારે જો કંઈ ભાંગે તૂટે, યસ, આની પહેલાં આવેલું વાક્ય જે છે અહીંયા છે, યસ, તો વસ્તુમાં કોઈ નુકસાન આવે, ભાંગે તૂટે, તો એમાં એનો એક સિદ્ધાંત છે આ લોકોનો કે કાં તો એમાં વસ્તુનો દોષ હોય અથવા તો આપનારનો દોષ હોય. જો પોતાનો દોષ નથી, એટલે હવે આ પ્રસંગ, આ જે આ સિદ્ધાંત એમણે આપ્યો ને કે જ્યારે વસ્તુ ભાંગે તૂટે ત્યારે કાં તો વસ્તુનો દોષ કાઢે અથવા તો આપણો, એટલે આપણો દોષ કાઢે, આમ વાક્ય આખું આવી રીતે જોવાનું છે આપણે. તો શું કહે છે કે એ તો લઈ ગયા. હવે તમે જુઓ કે આ સિદ્ધાંત કેવી રીતે બેસાડે છે અહીંયા. એણે કહ્યું કે થોડી વારે ગીધુભાઈ આવ્યા ને કહે, ભલા ભાઈ, આવો જાપાનીજ માલ ન લેતા હોત તો. પહેલાં સંચા વડે મેનાએ ચમચોક રસ કાઢ્યો છે ત્યાં તો મેનાના હાથમાંથી સંચો નીચે પડ્યો અને ટુકડે ટુકડા થઈ ગયો. હવે એની વાત એક તો પહેલાં કે અત્યારે જેમ આપણે ચાઇનીઝ માલથી ત્રસ્ત છીએ એમ નટવરલાલ બુચ જ્યારે આ નિબંધ લખે છે ત્યારે કદાચ જાપાની માલનો ત્રાસ હશે આવા પ્રકારનો, એટલે એણે કહ્યું, અથવા તો અન્ય કોઈ કારણોસર પણ એણે ઠપકો આપતા કહ્યું કે જાપાની જ માલ ન લેતા હો તો. અથવા આપણે આને ઉલટી રીતે પણ સમજવું જોઈએ કે જાપાનની પ્રોડક્ટ અત્યારે ક્વોલિટી બેઝ બહુ સારી આવે છે અને છતાં ગીધુભાઈ જાપાનીઝ માલમાં બરાબર ક્વોલિટી જોતા નથી. કારણ એને શું કહ્યું કે આ સંચામાં મેનાબહેને, એટલે કે મેનાએ એક ચમચો જેટલો રસ કાઢ્યો છે ત્યાં એના હાથમાંથી સંચો નીચે પડ્યો. આ દોષ એમના પક્ષનો છે કે સંચો તૂટ્યો એનું કારણ શું છે? તો કે મેનાબેન રસ કાઢતા હતા એના એ વખતે એના હાથમાંથી એ પડ્યો નીચે અને એના ટુકડે ટુકડા થઈ ગયા. ઉપરથી બીજી એક ફ્રીમાં સલાહ આપે છે હજી પણ કે જ્યારે તમે બીજી વાર લાવો ત્યારે શું કરવાનું છે? તો કે બ્રિટિશ બનાવટનો લાવજો, જોઈએ તો મને સાથે લઈ જજો. બે શરત આપી ફ્રીમાં. એક તો બ્રિટિશ બનાવટનો, ઇંગ્લિશ જે દેશો છે, આંગ્લ દેશો છે ત્યાંનો, અને કહે છે તમને ખ્યાલ ન આવે તો મને સાથે પણ લઈ જજો. હું પહેલાં હાસમ કટલરીવાળાને ત્યાંથી સારો અને સસ્તો અપાવીશ. એટલે પોતે ક્યાં મળે છે, શું એની કિંમત છે, વેપારી કોણ છે, બધું જ જાણે છે, પણ પોતે ખરીદી કરવા ઈચ્છતા નથી. આ અહીંયા કહેવું છે નટવરલાલ બુચને કે આવા જે લોકો છે, પરોપજીવી જે લોકો છે, ઉછીનું માગનારાઓ છે, એ લોકો બધું જ જાણે છે, છતાં પોતે ખરીદી કરવા ઈચ્છતા નથી. એટલે પહેલાંને કહે છે કે તમે ખરીદી કરો ત્યારે હું તમારી સાથે આવીશ અને તમને સારો અને સસ્તો, આ બે વસ્તુ ક્યારેય લગભગ સાથે સંભવ નથી, છતાં આવું સાયુજ્ય કરવાનો પ્રયત્ન કહે છે અને કહે છે કે એવું અમે કરીશું. મેં કહ્યું, ગીધુભાઈ, સંચો તો અસલ બ્રિટિશ બનાવટનો હતો, પણ મહેનાબેનનો હાથ જાપાની જ ખરો. ઉદ્ગારચિહ્ન છે, એટલે ટોણો છે, જેને આપણે કહીએ ને ટોન્ટ મારવાનો ઘણા લોકોને નથી, આમ ફાવટ હોય છે એમાં લોકોની. તો નટવરલાલ બુચ એમાંથી એક છે. તો એણે એક ટોણો મારી લીધો. એણે કહ્યું કે સંચો તો બરાબરનો અસલ બ્રિટિશ બનાવટનો હતો. અસલ જે શબ્દ છે ને, અસલ શબ્દ એટલે મૂળ ઓરિજિનલ જે શબ્દ છે એ બ્રિટિશ બનાવટનો હતો. એટલે એણે પણ જોયેલું હતું, નટવરલાલ બુચે મેડ ઇન બ્રિટિશ જોયેલું, પણ એને કહ્યું કે મેનાબેનનો જે હાથ છે એ જાપાની જ ખરો. એટલે એને કહ્યું કે એના હાથમાંથી પડ્યો એટલે હાથમાં જે મજબૂતાઈ હોવી જોઈએ નહોતી અથવા એવી તકેદારી નહોતી, એના કારણે થઈને નુકસાન નટવરલાલ બુચ કહે છે કે અમારા પક્ષે આવ્યું છે. એટલે ગીધુભાઈ કહે, અરે નારે ના, એ તો મને પણ પીસી નાખે એવી છે, બાકી સંચામાં તડ પહેલેથી જ હશે, દુકાનદારે તમને નુકસાનીનો માલ ફટકાર્યો. તો ફરી પાછો આ સ્વબચાવ છે. મનોવિજ્ઞાનની ભાષામાં જ્યારે વ્યક્તિ છે એ પોતે કોઈ વસ્તુમાં નિષ્ફળ જાય ત્યારે પોતાની જાતને બચાવવાનો આ એક પ્રયત્ન કરતી હોય, તો એને કીધું કે ના, એવું નથી, એના હાથ તો બહુ મજબૂત છે, કહે છે કે તો મને પણ પીસી નાખે એવી છે, એટલે નીચોવી નાખે એવી છે, પણ તમે જ્યારે સંચો લીધો તો પહેલું કારણ તો ચાલ્યું નહીં, એટલે બીજું કારણ આપે છે કે તમારા જે સંચો છે એમાં, એટલે સંચામાં પહેલેથી તડ તિરાડ પડેલી હશે અને દુકાનદારે તમને નુકસાનીનો માલ ફટકાર્યો. તો પોતાની આત્મશ્લાઘા અને સ્વબચાવમાં હજી આગળ કહે છે કે આ તો દુકાનદારે તમને છેતર્યા કહેવાનો અર્થ છે. એટલે નટવરલાલ બુચ હજી આગળ પોતાની વાતને વધારે છે અને કહે છે કે મેં માલ બરાબર જોઈ તપાસીને જ લીધેલો.
વગેરે દલીલો નિરર્થક લાગી, તેથી હું મૂંગો જ થઈ રહ્યો. આવી તો અમારી કેટલી વસ્તુઓ ઉછીનું માગનારાઓએ ટાળી નાખી. દરેક વખતે વાંક વસ્તુનો અને એવી વસ્તુ લાવવા બદલ મારો. તો ઉપર જે આખી વાત આવી કે જ્યારે વસ્તુ તૂટે ત્યારે વસ્તુનો દોષ કાઢે અથવા તો આપણો દોષ કાઢે, એ સિદ્ધાંત એમણે આખી વાત ઉપરથી પાછો નીચે સિદ્ધ કરી દીધો. તો એ વાત આપણે બરાબર અહીંયા જો અહીંયા જે ઉપરની લાઈનમાં આ જે સિદ્ધાંત છે આખો, આ સિદ્ધાંત જે અહીંયા છે અને એનો જ સિદ્ધાંત ફરી પાછો એ કહે છે કે એ બદલ કાં તો વસ્તુનો અથવા તો અમારો એ વાંક કાઢે. તો સાબિત થયું આ એક પ્રસંગ ઉપરથી કે ઉછીનું માગનારાઓ કેવા જે છે એ વાક કૌશલ્ય ધરાવનારા હોય છે કે પોતાના હાથે થયેલું નુકસાન પણ એ બીજાને ઉઢાડી દેવા માટે અથવા બીજાની ઉપર નાખવા માટે બહુ સમર્થ અથવા પોતાનું સામર્થ્ય એમાં એ બતાવતા હોય છે. અને આવું તો કેટલુંય, આ તો એક પ્રસંગ છે ઉદાહરણ તરીકે, પણ આવું તો કેટલુંય અહીંયા આવું તો કેટલુંય જે છે એનો કહેવાનો અર્થ છે કે બધાને, મારા ને તમારી બધાની આવી કેટલી વસ્તુઓ છે એ આપણે આવી રીતે ગુમાવતા હોઈએ છીએ. અને વાંક અંતે કંપની, પેન બનાવનારી કંપની, આપણા સહઅધ્યાયીઓ, આપણી બાજુમાં બેસનારાઓ આપણી પેન માગીને લઈ જાય અને જ્યારે એ પેનમાંથી પોઈન્ટ ખરી જવું આવું કંઈ નુકસાન થાય તો આપણને સલાહ આપતા હોય છે કે ભાઈ આ કંપનીની પેન લેવી જોઈએ, ખરાબ આ પેન, આ કંપની તો બરાબર આવતી નથી, પેન્સિલ તો ફલાણી કંપનીની હોય તો બહુ સરસ ચાલે છે, આ કંપનીની હોય તો એમની એ વધારે ભાંગવાની અથવા એને વધારે છોલવાની જરૂર પડે છે વગેરે. આ મફતમાં આપણી વસ્તુ વાપર્યા પછી મફતમાં મળતી સલાહ છે જે મને તમને બધાને આવો અનુભવ થતો હોય છે. અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી, પણ કબજો ગીધુભાઈ દંપતીનો રહેતો. તો હજી એ આખો પ્રસંગ આગળ ચાલે છે કે વસ્તુ બધી અમારી, માલિકી અમારી, પણ કબજો દંપતીનો રહે, એટલે એ વસ્તુ એમની પાસે રહે. તમે ફોર વ્હીલ ખરીદો પણ રહે પાડોશીના પાર્કિંગમાં, એવી વાત છે કે એમને જોઈએ ત્યારે લઈ જાય, એટલે તમારા નામે દસ્તાવેજ ખરો, પ્રોપર્ટી તમારી પાસે નહીં, તો વસ્તુ તમારી પાસે નહીં, આ પ્રકારની વાત છે. એ તો જોઈતી વસ્તુ ઉછીની માગી જાય અને પાછી આપી જવાની વાત નહીં. પરિણામે જરૂર પડે અમારે તે તેમને ત્યાં માગવા જવું પડતું, પણ તેનો ઉપયોગ અમે પૂરો કર્યો ન કર્યો ત્યાં તો એમની ફરી માગણી આવી જ હોય. તો આ પરિસ્થિતિ છે કે વસ્તુ અમારી હોય, રહે એમની પાસે, અને લઈ જવામાં એ લોકો ખૂબ કુશળ હોય છે. અહીંયા માત્ર ગીધુભાઈ દંપતીની, આ બધા જ લોકો આપણે સમજવાના છે કે જે લોકો આ રીતે ઉછીનું વસ્તુનો ઉપયોગ કરવા માટે ટેવાયેલા છે.
તો કહે છે કે અમારે જ્યારે જરૂર હોય ત્યારે અમે એમની પાસેથી માગી આવીએ, બાકી વસ્તુ અમારા ઘરે તો રહે જ નહીં. અને કહે છે કે અમે જેના માટે વસ્તુ, જે વસ્તુ એ ઉપયોગ કરવા માટે, જેના માટે વસ્તુ ઉપયોગ કરવા માટે લાવ્યા હોઈએ, એ હજી ઉપયોગ પૂરો થાય ન થાય ત્યાં તો એ લોકો ફરી પાછા માગવા માટે આવી જ ગયા હોય. એટલે કહે છે કે અમારી વસ્તુ પણ એમની માલિકીના ભોગવટામાં રહેતી. આ એમનો બહુ નિજી અનુભવનો જે નિર્ણય છે અને એકદમ તમે જોશો તો તમને સમજાય, એકદમ નગ્ન સત્ય રજૂ કરે છે. નટવરલાલ બુચની આ ખાસિયત છે કે બહુ સટીક રીતે કોઈ વાતને છુપાવ્યા વગર અથવા કોઈ અતિશયોક્તિ કર્યા વિના, વધારે ચડાવીને વધારે પડતું ઉમેરીને કહેવાની કોઈ વાત નથી, જે છે એવું સત્ય અહીંયા આપણી સમક્ષ મૂકી રહ્યા છે. કે છે કે અમારું શાક સુધારવાનું ચપ્પુ આ રીતે મોટે ભાગે તેમને ત્યાં જ રહેતું. હવે ચપ્પુ જેવી ચીજની વારંવાર જરૂર પડે જ, એટલે ચપ્પુની અમારી વચ્ચે ઠીક માગામાગ રહેતી. આખરે કંટાળીને અમને કંઈક તેમને શરમાવવાના ઈરાદાથી એક વખત એક નવું જ ચપ્પુ ખરીદી લાવી મેં તેમને કહ્યું. આ એક તુક્કો માર્યો સર્જકે અથવા તો નિબંધ કથકે કે અમારું એક ચપ્પુ શાક સમારવા માટેનું જે રહેતું એ હંમેશા એમના પાસે રહેતું ને અમે વારંવાર એને એમની પાસે માગવા માટે જવું પડતું ને આ માગા માગી રહેતી, એટલે ખૂબ કંટાળી ગયા. એટલે એકવાર શું કર્યું કે નટવરલાલ બુચે એક તુક્કો માર્યો, એક પ્રયોગ કર્યો કે આવું કંઈક કરીએ જેથી કરીને એ લોકોને થોડોક સંક્ષોભ થાય, થોડી શરમ લાગે કે આ બરાબર નથી આવી રીતે દરેક વસ્તુ માગવી. અને એટલે એક ચપ્પુ એ નવું લઈ આવ્યા અને એમણે કહ્યું કે ગીધુભાઈ, મહેનાબહેન, બંને સંબોધન કર્યું છે, લ્યો આ ચપ્પુ, તમારે અમારી પાસે રોજ માગવા આવવું પડે તે કરતાં મને થયું કે એક ચપ્પુ બીજું લાવી આપું, તમને આપી રાખું, હવે આ નવું તમે રાખજો અને પેલું અમે વાપરીશું. તો એમને એમ હતું કે આનાથી શરમ અનુભવશે, સંકોચ થશે અને પછી માગતા બંધ થઈ જશે, એટલે એને આપ્યું. અને એનો સંવાદ તમે જો, આ સૌથી મોટું ટોન્ટ છે, ટોણો છે આ સૌથી મોટો, કે લ્યો આ ચપ્પુ રોજ તમારે અમારી પાસે માગવા આવવું પડે, તમને શરમ લાગતી હોય ને એમ કે કેવું બરાબર ના લાગે, એટલે આ ચપ્પુ તમે રાખો અને ઓલું જે જૂનું છે એ અમને આપી દો, આ નવું તમે રાખો. તમે જુઓ કે આ જેને આપણે કહીએ છીએ કે એને શરમાવવા માટે, એને ભોઠપ અનુભવ એવું કરવા માટે થઈને ત્યાં સુધી સર્જક જાય છે કે આ નવું તમે રાખો, જૂનું અમે વાપરીશું. સર્જક કહે છે મેં માન્યું કે આટલું કર્યા પછી તેઓ બંને ભોઠા પડશે અને હાલતા ને ચાલતા ચીજો ઉછીની માગવાનું બંધ નહીં કરે તો પણ ઓછું તો કરી જ નાખશે. પણ સંયોજક છે, પણ મારી માન્યતા ખોટી ઠરી.
તેમણે લેશ માત્ર શરમ વિના, કશી આનાકાની કર્યા વિના ચપ્પુ સ્વીકારી લીધું. કેમ જાણે પોતે જ મગાવ્યું હોય અને હું લાવ્યો હોઉં. અને મને કહ્યું, ઠીક કર્યું, તમે અમારી એક તકલીફ ઓછી કરી. તો આ એમનો જવાબ છે કે ઉડતા લેવાના દેવા પડ્યા. તો દંપતીએ સ્વીકાર્યું. આ એક પ્રશ્ન, એક સિંગલ લાઇનર ક્વેશ્ચન બની શકે કે સર્જકે ગીધુભાઈ દંપતીને ચપ્પુ આપતી વખતે તેમનો પ્રત્યુત્તર શું રહ્યો? તો તેમનો પ્રત્યુત્તર છે, ઠીક કર્યું, સારું કર્યું, તમે અમારી એક તકલીફ, એક મુશ્કેલી ઓછી કરી. આટલે સુધી તો ઠીક, પણ પછી ચોર કોટવાળને દંડે તેવું એમણે કર્યું. થોડા દિવસ પછી એક સવારે ગીધુભાઈએ મને પોતાને ત્યાં બોલાવ્યો અને મેં જ લાવીને ભેટ આપેલ ચપ્પુ અડધું પાનું ભાંગેલું મને બતાવીને કહ્યું, આ જોયું? મેના અત્યારે આનાથી પહેલાં કાંતાબેનને ત્યાંથી ઉછીનું લાવેલ આખું કોળું કાપતી હતી, ત્યાં અચાનક તેનું પાનું ભટકી ગયું અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામે બાજુ ઉડી પડ્યું. સારું થયું કે એની વિરુદ્ધ દિશામાં ન ઉડ્યું, નહીંતર એ સીધું મેનાની છાતીમાં જ ખૂપી જાત. ભલાભાઈ, આવું અજાણી બનાવટનું ન લાવ્યા હોત તો? હવે નહીં નવું લઈ આવો ત્યારે મને સાથે લઈ જજો. હું પહેલાં હાસમ કટલેરીવાળાને ત્યાંથી સારું સસ્તું અપાવીશ. તો આપણે ત્યાં કહેવત છે ને કે ધર્મ કરવા છતાં ધાડ પડવી, આવું થાય. તમે પુણ્ય કરવા માટે જાઓ અને ફસાઈ પડવું. તો સર્જકે એક તુક્કો મારવાનો પ્રયત્ન કર્યો અને તુક્કામાં એનાથી ઉલટું થયું કે આ પતિ પત્ની માત્ર કંઈ આ સર્જકને ત્રાસ આપે છે એવું નથી. એક નવું નામ અહીંયા આવ્યું છે કાંતાબેનનું. આ એક બેન પણ એવા છે કે જેને ત્યાંથી આ લોકો કોળું છે એ ઉછીનું માગી આવેલા અને આ કોળું ઉછીનું માગી અને એને કાપતી વખતે એનું ચપ્પુ તૂટ્યું અને સામે બાજુ જઈને પડ્યું. એકદમ સામાન્ય ઘટના છે, નાની અમથી આવું બની શકે, ચપ્પુ તૂટી પડે. હવે એને કેવું મોટું રૂપ આપવું એ આ ગીધુભાઈ દંપતી પાસેથી શીખવા જેવું છે. તો એણે ઉડતા સર્જકને, ઓલા કહીએ ને આપણે કે ઉડતા ચોર કોટવાલને દંડે, કહેવત છે કે ચોર ચોરી કરતા પકડાય અને કોટવાળ એટલે કે રખેવાળી કરનાર જે પોલીસ વગેરે વિભાગ છે, ઉડતું એમને દંડે, એમને ખીજાય, એમને સજા કરવા માંડે, આવી હાલત થઈ. અને ગીધુભાઈએ કહ્યું કે આવું કંઈ કરે, આ તો એનાથી ઉલટું ચપ્પુ જે દિશામાં તૂટી ઉડીને તૂટીને ઉડ્યું એનાથી ઉલટી દિશામાં થયું હોત તો કહે છે કે મેનાબેનની છાતીમાં ખૂપી જાત. અને આવું કંઈક કરાય? અને કહે છે કે આવી અજાણી બનાવટનું ક્યાંથી તમે લાવ્યા, કેમ? એના કરતાં આ પાછું નામ આવે છે કે હાસમ કટલેરીવાળાને ત્યાંથી હું તમને સારું અને સસ્તું અપાવીશ. પણ હજી પોતે તો ખરીદી કરવાના કોઈ મૂડમાં અથવા આવા લોકો પોતે ખરીદી કરવાની ઈચ્છામાં હોતા નથી.
તો આ આખી વાત જે છે એ હજી એ શરૂ છે આખી વાત. અને કેવી રીતે ઉછીનું માગનારા લોકો છે એક વાત ઉપર સસ્તું સારું અપાવી શકે પણ ખરીદી ના શકે, અને વસ્તુ તૂટે ત્યારે કાં તો વસ્તુનો દોષ અથવા તો ઉછીનું આપનારનો દોષ. આ એક સીધી લાઈનના સિદ્ધાંત ઉપર આ લોકો કેવી રીતે કામ કરતા હોય છે એની આખી વાત જે છે અહીંયા સર્જક જે છે આપણને કરી રહ્યા છે. અહીંયાથી થોડા જે પ્રશ્નો જે છે એ આવી શકે છે, તો એ આપણે ખાસ તો જોવાના રહેશે. તો ચોર કોટવાળને દંડે એ એવી કઈ ઘટના લેખકના જીવનમાં બની, તો એ એક ચપ્પુવાળી છે, એ એક આપણે યાદ રાખવાની છે. અને ત્યાર પછી જે છે એ નાના પ્રશ્નો આની અંદર જોવાની છે. યસ, ઉછીનું માગનારીઓની શી જવાબદારી, ઉછીનું માગનાર શી જવાબદારી આપે છે આપણને, તો એ એક મુદ્દો છે. અને ત્યાર પછી યસ, ગીતુભાઈ દંપતી માટે લેખક કંટાળીને શું લાવેલા, આવો એક પ્રશ્ન પણ અહીંયાથી બને છે. અને કોળાવાળો પ્રશ્ન પણ ખરો, ક્યાંથી લઈ આવેલા પૂછીને, એ પ્રશ્ન બહુ અગત્યનો નથી પણ છતાં આપણા ધ્યાનમાં એ નામ એક કાંતાબેનનું રહેવું જોઈએ. તો આગળના વિડીયોમાં પછી અહીંયાથી આગળ આપણે વાત કરીશું મિત્રો.